જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં અગિયાર થઈ ગયા છે. આજે તો અગિયાર વાગે છે બ્લોગ ચાલુ કર્યો, કેમ કે સવારમાં બધું કામ ને એવું હતું ને મારા જો બાર ફઈ આવ્યા હતા મહેમાન, તો એ તો વયા ગયા છે આજે. એટલે આજે બધું એકલીને જ કામ કરવાનું હતું. અને વાડીએ જો મગનું ને એવું કામ ચાલુ છે, પણ આજ તો જો શું કહેવાય મજૂરને રોટલાને એવું નથી આપવાનું, થોડાક જણા છે ને એ બધા ટિફિન એવું લઈને આવ્યા છે, એટલે કંઈ કરવાનું નહોતું. જો મેં ઘરે જ બધાને એક જગ્યાએ જમવા જવાનું હતું, પણ અડધાને જમવા નથી જવું એમ, તો એ બધાનું બનાવ્યું રસોઈ. અને હવે જો મારે નથી જવું, મારા મીસુબેનને નથી જવું જમવા, તો અમે જો આ અત્યારે બધી રસોઈ તો બની ગઈ છે અને કેરીનો રસ કાઢવો છે. તો હું જો કેરી લઈને બેસી ગઈ છું અને મારી જો કેરી પાકી ગઈ છે સરસ મજાની. હમણાં ડાબો નાખ્યો ને ત્યારે બતાવી હતી કે અમારી કેરી છે એ પાકી જશે પછી કહેશું. તો જો સરસ મજાની પાકી ગઈ છે, પણ ગરમી એટલી બધી પડે છે ને કે ગરમીના લીધે જો વધારે પડતી હોય એટલે ચાંદીવાળી થઈ જાય છે, બગડી જાય છે. તો ચાંદીવાળી હોય તો આપણે અલગ કાઢી નાખવાની હોય. અને બાકી અમુક અમુક બહુ મસ્ત જો પાકી ગઈ છે કેરી. અને જો એકદમ સરસ બધી દેખાય છે લીલી, પણ બધી પાકેલી જ છે. આપણે બજારમાં જે લઈએ ને એકદમ પીળી દેખાય, કારણ કે એમાં ઓલું કેમિકલ ને બધું શું કહેવાય કાર્પેટર ને એવું બધું નાખેલું હોય ને એટલે પાકી જાય તો એકદમ પીળી પીળી લાગે. પણ આપણે ઘરે જે પાકે ને કેરી એ ભલે લીલી દેખાતી હોય પણ અંદર તો પાકેલી જ હોય ને બહુ સરસ મીઠી હોય એમ. તો હાલો ફટાફટ આપણે કેરીનો રસ કાઢી લઈએ અને તમારે કોઈને રસ ખાવો હોય તો આવી જાજો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. તો હું ને મમ્મી ખાવા બેસી ગયા છે.
હમ અમે મીસુબેન જો જમવા બેસી ગયા છીએ. કા આજે અડધાને તો મેં આગળ કીધું હતું એમ કે જમવાનું છે અને મમ્મી જો વાડીએ ગયા છે એટલે એનો ભાત મોકલાવી દીધું. હું મીસુબેન બે જ જમવામાં છીએ. તમારા બે માટે જો મારે બે પૂરતો સરસ મજાનો રસ કાઢી લીધો છે તાજો તાજો. કા મીસુબેન?
હા.
હા, એટલે રસ હોય એટલે તમારા મીસુબેનને કઈ ન જોઈએ. અને એને શાક બનાવી લીધું છે. હાલો શાક ને રોટલી રસ ફટાફટ જમી લઈએ કા.
જો અમારે મગનું થ્રેસર ચાલુ છે, જો અહીંયા મગ આવે છે. એટલા મગ ક્યાં છે?
જો મગ અહીંયા અહીંયા ટ્રેક્ટરમાં ભરીને લારીમાં આવી ગયા છે ને હવે જો અહીંયા મારા ભાઈ તગારા તગારા લેતો જાય છે ને નાખતો જાય છે.
હમ હા, જો મગ અમારા તૈયાર થઈ ગયા છે અને આજે જો મગનું ઠેસર આલી ગયું, સરસ મજાના મગ તૈયાર થઈ ગયા છે અમારા. અને હવે અમારે જો ઘરમાં નાખવાના છે, એટલે અમે મીસુબેન ને બધા હારવા માંડ્યા છે. કેમ મીસુબેન? અમારા મીસુબેન તો બધા કામમાં હોય જ. ચાલો ફટાફટ છે ને એ મગ બધા હારીને નાખી દે. બધાય મગ જો હારી અને ઘરમાં નાખી દીધા છે લારીમાંથી. અને અત્યારે તો ઘરમાં ઢગલો કરી દીધો છે, કેમ કે એક બે દિવસ તો અહીં રહેવા જ દેશું, પછી જે કરવું હોય વેચવા હોય કે એમ. મને મગને તો વેચી જ નાખવા પડે, આમાં એ રે નહીં, થોડાક દિવસ રહે ને તો બગડી જાય. એટલે જો અહીંયા ઘરમાં જ આવી રીતે એનો ઢગલો કરી દીધો છે. ને બહાર તો રખાય એમ જ નથી, કેમ કે વરસાદ બહુ જ અંધારો છે, એટલે વરસાદ પડે તો તો પલળી જાય. એટલે જો અહીંયા અત્યારે તો ઘરમાં જ ઢગલો કરી દીધો છે. જે વરસાદ એટલો બધો અંધારો છે ને એમ થાય કે હમણાં વરસાદ આગળ તૂટી પડશે એવું. હા, તો સારું થયું, આખો દિવસ ફૂલ તડકો હતો ને એટલે મારા મગ છે ને થઈ ગયા ને ઘરે આવી ગયા. નહીંતર હજી તો જો કે ઘરવાળા હોય ને તો તડકો ન આવે તો તો નીકળે જ નહીં, પણ તડકો આજ આખો દિવસ ફૂલ હતો ને એમાં જો મગ નીકળી ગયા, ઘરે આવી ગયા. અને અત્યારે જો કોક કોક છાંટાઈ ખરવા માંડ્યા છે અને એમ થાય કે આગળ વરસાદ તૂટી પડશે એવો વરસાદ અંધાર્યો છે.
જો નાઈ તૈયાર થઈ ગઈ છું ને મારા બા છે ને બા થાકી ગયા હતા ને તો હું હંજવારી કરી દઉં છું એને. અને મારા બા થાકી ગયા હતા ને તો હે ને હું મેં એને હંજવારી હે ને કીધું હું હું કરી દઉં મારા બાને. તો હે ને મારા બાએ એમ કીધું આને હંજવારી હજી પોતું કરવાનું બાકી હે, પોતું કરી લઉં.